નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું મૂળીઆઈ સાથે બનેલી ઘટના વિશે. આપા દાનાના ચલાળા ગામની બજારમાં સાંજ ટાણે શંકરના પોઠિયા જેવા બળદ જોડેલને જુવાર હબકતું ભરેલ ગાડું હાંકતો એક જુવાન જાય છે. પાણકોરાનો પહોળો ચોરણો અને પાસાબંધી કેડિયું પહેરેલ છે. માથે લીલી ચોકડી ભાત્યની પાઘડી એણે બાંધી છે. બળદો ઘર ભણી આવતા હોવાથી જાણે દોડતા હોય એમ લાગે છે. બજારને ઓટલે બેઠેલા પાંચેક નવરા માણસો આ જુવાન તરફ નર્યું માંડી વાતે વળી ગયા. ગાડાવાળા જુવાનને આડોઅવળું જોવાની ટેવ નથી, પણ એટલે ઓટલે બેસીને વાતો કરનારાઓના શબ્દો કાને પડે છે. એટલા વરસ કેવું? બીજો કહે, 12 આના જેવું. તો કહે, વરસની તો જીવા ભગતને સરખાઈ છે. તો કહે, કેમ? એના ખેતરમાં મેં વધુ વરસ્યો છે ને? તો કહે, વરસાદ તો બધી સીમમાં સરખો છે, પણ જીવા ભગતની ખેડી ઊંડી છે અને એને તો બમણી પેદાશ, એક જમીનની અને બીજી જગ્યાની. તો કહે, કેમ? આપા દાનાનું ખેતર જીવે ભગતે વાવવા રાખ્યું છે. એટલે બજારે બેસીને આવી વાતું ન થાય. એક જણ મૌન ઘાલવા માંડ્યો, હવે ક્યાં ખોટી છે કર્યું ને? ત્યાં બીજો કહે, ભક્તાણી આબા દાનાની જગ્યામાં ટેલ એટલે કે સેવા કરવા જાય છે. જગ્યાના સાધુ મલકને ધૂતે. તો મૂળીબાઈ પોતાને પેટે મીઠું ફળ લેવાને બહાને સાધુને ખંખેરે છે. આ વાતો જુવાન ગાડા ખેડૂને સંભળાવવા જ થતી હતી. ગાડા ખેડૂ જુવાનું નામ જીવો ઠક્કર. એની ઘરવાળી નછોરવી મૂળીબાઈ સંત દાના ભગતની જગ્યામાં સેવા કરવા જતી, એટલે આ લોકો આવી હલકટ ઠેકડી કરતા હતા. જીવે આ ટોળ કાનોકાન સાંભળી. જુવાન ધુઆપુઆ થઈ ગયો. ઘડીક તો એમ થયું કે ગાડાનું આડું ખેંચી આ બધાને ફટકારવા જ માંડું, પણ અનાજ ભરેલા ગાડામાંથી આડું ખેંચાય તેમ નહોતું. વળી મનમાં થયું કે વખતે ઘરનો રૂપિયો જ ખોટો હશે તો ચલાળાના લુહાણા મકન ઠક્કરથી ચાલેલ મકદાણી અવટંક એટલે મકનના ગોપાળ અને ગોપાળના જીવા ઠક્કર, ગોરાને ગરબા જીવા ઠક્કર નજીકના ગામ મીઠાપુરના ખખ્ખર અટકના લુહાણાની પુત્રી મૂળીબાઈ વેરે પરણેલા. મૂળી નાનપણમાં એના માવતર સાથે દાના ભગતની જગ્યામાં આવતી. લુહાણા કુળો સિંઘ અને પંજાબમાંથી એવા આગવા સ્વરૂપ સાથે સૌરાષ્ટ્રે ઉતર્યા છે. એમાં નાનકડી મૂળીનું રૂપ અપરૂપ હતું. એના માવતર જગ્યામાં સેવા કરતા ત્યારે આ મૂળી આપા દાનાના ખોળામાં જઈ ચડતી ને કાલી ગેલી બોલીમાં રાધા કૃષ્ણના પદ ગાતી. ત્યારે આપો દાનો કહેતા કે ધન્ય દીકરી, તારા ગળાની મીઠપને.
તું તો મીરા થઈશ કે કાણો? માવતરના આગ્રહને લઈ સંત દાના ભગતે મૂળીબાઈને કંઠી બાંધી. એટલે પરિણ્યા પછી મૂળીબાઈ પોતાના ઘરનું કામકાજ પરવારી જગ્યામાં મુંડિયાની સેવા ચાકરી કરતા, ગાયોના છાણ વાસીદા કરતા અને જગ્યામાંથી અનાજ પોતાને ઘેર લાવી દળીને ઘરનો આડો ખોબો લોટ એમાં ભેળવી જગ્યામાં દઈ આવતા. પોતાનો ચપટી લોટ સાધુ મુંડિયાને મુખે જતો જાણી સંતોષ અનુભવતા. વાર તહેવારે કે ઉત્સવ પ્રસંગે મૂળીબાઈ ભજનો ગાતા ને પોતાના ઘેર વહેલી રાતે ઘંટી ફેરવતા રામગરી અને પરભાતી એવી હલકથી ગાતા કે આડોશ પાડોશ નિંદ્રા ત્યાગી પરભાતિયા સાંભળતા ને કહેતા કે વાહ, દાના બાપુ મૂળીબાઈને મીરાબાઈ કહે છે તે ખોટું નથી હો. જીવો ઠક્કર સીધા સાદા ને ભલા ભોળા આદમી હતા. પોતાની ધરનાર સંત સેવામાં જતી એનું એને દુઃખ નહોતું, પણ એમ માનતા કે લુવાણી સત્કર્મનું ભાથું કમાય છે, એનો હું પણ ભાગીદાર છું. ગામના ઈર્ષ્યાળુ માણસોને આ રાંદલ માતાની ગૌરણી જેવી મૂળીબાઈ સાધુમાં હરેફરે ઈ કેમ ગમે? કોઈ વટદાર પુરુષ પોતાની સ્ત્રીના હલકા ચારિત્રની વાત સહન કરી શકે નહીં. જીવા ભગતે પેલા વાતો કરનારાઓની સામું પણ ન જોયું, કાંઈ બોલ્યા બાજા નહીં. ઘેર આવી અનાજ ભરેલું ગાડું ફળિયામાં છોડ્યું. બળદ ગમાડે બાંધ્યા. મૂળીબાઈએ બળદને ખાણ નીર્યું ને ભગતના હાથ પગ ધોવા પાણી હાજર કર્યું. ત્યાં તો જીવા ઠક્કરે આજ્ઞા કરી કે ભંડારી, 2 રૂપિયા લાવો. સંસારી સાધુ ભક્તો પોતાની સ્ત્રીને ભંડાર સાચવનાર તરીકે ગણીને ભંડારી કહે છે. ભગતનો હુકમ થતા મૂળીબાઈએ ઘરમાંથી 2 રૂપિયા લાવી ઠક્કરના હાથમાં દીધા ને ઠક્કર તરત બજારે ઉપડ્યા. ભગત મને પૂછ્યા વાણા પાણી પીતા નથી ને આ 2 રૂપિયા કોને આપવા હશે એમ વિચારી ઘરમાં જઈ વાળું પીરસી મૂળીબાઈ ધણીની વાટ જોતા બેઠા. ત્યાં તો જીવા ભગતે ફળિયાના ખાટલા ઉપર બેસીને હાકલ કરી કે ભક્તાણી, પિત્તળનું છાલિયું પાણી ભરીને લાવો. મૂળીબાઈએ પાણી છલકતું છાલિયું જીવા ઠક્કરના હાથમાં દીધું, પણ વર્તી ગયા કે આજ ભગતના ચહેરામાં ફેર છે, મારા ઉપર રોષ જણાય છે, કોઈએ કાન ભંભેર્યા હશે? જીવા ભગતે થોડુંક પાણી છલિયામાંથી ઠલવી ખિસ્સામાંથી 2.5 રૂપિયા વાળનો અફીણનો ગાંગડો હાથમાં લીધો.
સાજો વજુ 2 રૂપિયા દઈને લઈ આવેલ. પછી બીજા ખિસ્સામાંથી મોરજરના લુહારની ઘડેલ લાકડા વાંતરી નાખે એવી પાણીદારને જગારા મારતી સુડીથી અફીણ વાતરીને છાલિયામાં નાખી થોડીવાર ગળવા દીધું. પછી ગાડાના ઘોંસરામાંથી સાંબેલ કાઢી છાલિયામાંથી અભીણ ઘૂંટ્યું. બાજરાની રાબ જેવો રેડિયો કસુંબો છાલિયામાં થયો. મૂળીબાઈ ટગર ટગર નિરખી રહ્યા છે. હૃદયમાં રાધાકૃષ્ણના જાપ ચાલી રહ્યા છે. મૂળીબાઈને થયું કે ભગતને શું કરવું હશે? પોતે ઠક્કરનો સ્વભાવ જાણતા હતા કે તીખો છે, પણ જો રીસ પૈડે ઉપર ઉતારી કસુંબાનું છાલિયું મોઢે માંડશે તો એને હોઠે અડ્યા પહેલા જ હું ઝડપીને પી જાઉં એમ મૂળીબાઈ વિચારે છે. ત્યાં તો જીવો ઠક્કર કહે, લુહાણી, આટલું અફીણ પી જાઓ. મૂળીબાઈને એટલું જ જોઈતું હતું કે ભગત પોતાને મોઢે ન માંડે. પોતાના ચિત્તમાં થડકારોય ન થયો. એમ પણ ન પૂછ્યું કે મારો અપરાધ શું? અને ધણીના હાથમાંથી સાકરનું શરબત લે એમ કસુંબાનું છાલિયું મૂળીબાઈ ઊભા ઊભા જ ઘટઘટ ઘટઘટ પી ગયા. વળી જીવો ઠક્કર કહે, તેલનો કુડલો લાવો. મૂળીબાઈ તેલનો કુડલો હાજર કર્યો. એમાંથી ઠક્કરે છાલિયું કઠોકઠ ભરી મૂળીબાઈને કહ્યું, ભેળા ભેળ આ પણ પી જાઓ. મૂળીબાઈ 3 પળી જેટલું તેલ અફીણ ઉપર ચહક ચહક કરતા પી ગયા. અફીણ પીધા પછી તેલ પીવામાં આવે તો લાખ ઉપાયે અફીણનું ઝેર ઉતરે નહીં, રગે રગ ચડી જાય. જીવો ઠક્કર કહે, હવે જાઓ સુઓ. એટલે મૂળીબાઈ રામદેવ પીરના થાનકવાળી ઓરણીમાં કમાળ છાંસીને ભોંય ઉપર સૂતા. અંતરમાં આપોઆપ ઓંસો ઉપડ્યા. પોતે જીવશે કે મરશે એની આળ પંપાળ પણ ન ઉપડી. પોતે નિષ્પાપને સાધેલું સિદ્ધ રસોડામાં રાંધ્યા ધાન રઝળતા રહ્યા. ઠક્કરે પાથર્યા વિનાના ખાટલામાં ડીલ લાંબુ કર્યું. વિચાર્યું કે હમણાં લુવાણીને અફીણ ચડશે, ઘરકડો ઉપડશે ને મરી જશે. પછી શેકતાપ માટે દેવતા કરી લુગડાના ગોટાથી ઘડીક શેકી આડોશી પાડોશીને બોલાવીશ, કહીશ કે સમી સાજીત ભગત તાણીના છાતીમાં દુખતું હતું, પણ કોઈને બોલાવવાની એણે ના પાડી. કહે કે હું મૂળી કોઈની ચાકરી ન લઉં. કોઈને બોલાવા દીધા નહીં ને પલકામાં પ્રાણ મેલ્યા. અરે રે, એનો સેવા કરવા જ અવતાર હતો, એ કોઈની સેવા ક્યાંથી લે? એવા ફતુર કરશું ને પછી ભગત ભક્તાણીને ઠૂઠામાં દઈ આવશું, એટલે કે બાળી દઈશું. એવા એવા વિચાર ઠક્કરના મનમાં ઘોળાતા રહ્યા અને અડધી કલાકનો ગજરો ભાંગ્યો. મૂળીબાઈને અહીં પ્રભુ સ્મરણનું રટણ ચાલે છે. જીવન મરણની કોઈ તમા નથી. મોત આવે તો વાટ જોઈને ભગવાનનું નામ લે. અડધી રાત ભાંગતા અંગમાં આળસ વિળસ થોડું થયું ને યાદ આવ્યું કે આપાદાનની જગ્યાની 5 પાલી જુવાર દળવા લાવી છું, એ એમને એમ પડી રહેશે, માટે હાલ દળી નાખું. જે થવાનું હશે એ થશે, તો મિથ્યા થવાનું નથી. પોતે ઉઠ્યા, જુવારનો સૂંડો લઈને ઘંટીએ બેઠા, માંડ્યા દળવા. હૈયેથી ભજન ઉપડ્યું. કોઈએ ભાળેલ રે બેની, કોઈએ દેખેલ રે ગોકુળ ગામડાનો ગરોડી, કાળી નાગના કરડિયા બાયુ ડગ ના ચાતરે, ઝીણી ઝીણી આવે મુને લહરડી બાયુ. ભજનનો તાર અને ઘંટીનો સ્વર એકરાર થઈ ગયા. પોતે અફીણને અફીણ માથે તેલ પીધાનું ભૂલાઈ ગયું. પરસેવાના રેબઝેબ છૂટી રહ્યા છે. અફીણનું ઝેર પરસેવા વાટે નીતરી રહ્યું છે ને મૂળીબાઈના ભજનોએ તેદી આડોશ પડોશને કોઈ દિવ્યાત્મા ખેંચી જઈને અજંપાનું ધારણ આપ્યું. જીવા ઠક્કરની ફળિયામાં પડ્યા પડ્યા આંખ્યું ફાટી રહી. આ બાઈ મોતના ગરડકાને બદલે મીઠી હલકે ગાઈ રહી છે. અઢી ભાર અફીણની ન મરી ત્યારે મરવા જેવી પાપી નહીં. પાપ તો મારા દિલમાં પ્રગટ્યું. ઠક્કરને ઘરનું બારણું ખખડાવ્યું. ઉઘાડો બારણું, ઉઘાડો ભક્તાણી. પણ મૂળીબાઈને તો લેર લાગી ગઈ છે. કોણ બારણું ઉઘાડે, કોણ સાંભળે? જીવે ખંભો મારીને બારણું ખેડવ્યું ને દળતા મૂળીબાઈના પગમાં પાઘડી નાખી પગે લાગવા જાય છે. ત્યાં તો મૂળીબાઈનું ધ્યાન ગયું કે મારો ધણી મને હમણાં પગે લાગશે, એટલે પોતે દળવું બંધ કરી ચડાપ ઊભા થઈ જવાન થઈ જીવાના હાથ ઝાલી લીધા ને રામદેવ પીરના ઘોડા તરફ જોઈ કહ્યું કે ભગત, પગે લાગો આ 12 બીજના ધણીને. જીવો ઠક્કર કહે, હું તારા 12 બીજના ધણીને ક્યાં ગોતું? મને તો કોઈ દર્શાતું નથી, પંથ ભૂલ્યો છું. આ ઘોડા તો લુગડા કે લાકડાના છે, મારે તો તારા પ્રગટ સતને પગે પડવું છે. સતવાદીનો પંજો મારે શિરે પડે તો જ આ મન થરીએ એટલે સ્થિર થશે. ભક્તાણી, મારા જીવને સુખી નથી, સુખ નથી. સવાર પડતા મૂળીબાઈને જીવો ઠક્કર આપાદાના પાસે આવ્યા. મૂળીબાઈ આપાદાના સામે હાથ જોડીને ઊભા રહ્યા અને અક્કડ જુવાન જીવો ભગતના ખોળામાં માથું નાખી રોઈ પડ્યો. અરે રે ભણ્યું જીવા, મૂળી કાણો થયો?
સરભડિયા? આપો બોલ્યા. જીવો કહે, હા બાપુ, લોક નિંદાથી હું ડર્યો ને મારી ઘરવાળીને અફીણ પાયું. તમારા પ્રતાપે તમારી સેવાના ફળે એ તો ઉગરી ગઈ, પણ મને હજી નિરાત નથી. માફી આપો આપા, મને માફી આપો. ભોળિયો ભગત કહે, ઠક્કર, માફી માગો ઠાકરની, દેવળવાળાની. ભણ્યું મૂળીને પેટમાં જીવડા કરડતા હશે, નિંદકરૂપી જીવાંત તો તમુએ કડવાણી પાવ દીની, યાને સારો થવગો, હું કાણું કારા? એમ કહી જીવા ઠક્કરના મસ્તક ઉપર હાથ ફરતા જ જીવા ભગતને શાંતિ થઈ. પછી પાસે બેઠેલા સંત મંડળ તરફ જોઈ આપાએ કહ્યું, બા, ભણ્યું મૂળી તો સાચું મીરા થઈ. પછી તો ભર જુવાન મૂળીબાઈ મૂળીમાં કે મૂળી માતા કહેવાવા લાગ્યા. એમ વાત ચાલે છે કે આપા દાનાએ બે જણને જ પરમોદેલા એટલે કે દીક્ષા, એક મૂળીબાઈને અને બીજા આપા ગીગાને, એટલે કે સત્તાધારના સુપ્રસિદ્ધ સંત થયા તે. આ સંબંધે મૂળી માતાને આપો ગીગાભાઈ બહેન થાય. મૂળીમાં મોટેરા હતા. મૂળી માતાને એક દી છાણાના મોઢવાણામાંથી સૂંડો ભરાય એવો ઝાંઝડ એરું આભળ્યો. મૂળીમાએ હરિસ્મરણની સમાધિ લાગી ગઈ. જીવને વલોપાત જ ન મળે ને, એટલે જોડીમાં નાખીને મૂળીમાને લોકો આપા દાના પાસે લાવી કહેવા લાગ્યા કે બાપુ, દયા કરો, મૂળીમાં અતિથિ અભ્યાગતનો આશરો છે, એને જીવાડો, ઝેર ચડી રહ્યું છે. આપા દાના કહે, ભણ્યું હું થોડું મંતર જંતર જાણો છો? માણસો કહે, આપા, તમે કણબી માયા તળાવિયાનો તો ઉગાર્યો છે. આપો કહે, યાની ભણ્યું આવડતા હશે, યાને એરું થોડો કરડ્યો હશે, તે ઉગરું ગયો. આપા, આપા, તમે સમર્થ છો, આ મૂળીબાઈ તમારા આશ્રિત છે. બાપ, સમર્થ તો ઠાકર ગણાય, હું તો યાનો ટેલો થોડો, હું પીરસા. આવી રગઝગમાં મૂળી માતાને પૂરું ઘેન ચડી ગયું. સંબંધીઓ મૂળીમાના કલેવરને ઘેર લાવ્યા. જીવ બ્રહ્મરંધ્રમાં ચડી ગયેલો. સંબંધીનો ક્લેવર પ્રાણ વગરનું લાગ્યું. અંતિમ સંસ્કારની નનામી બાંધી સ્મશાને લઈ ચાલ્યા. એવામાં આપો ગીગો સીમમાંથી ગાયો હાંકી સામા મળ્યા. નનામી જોઈ કહે, કમણ સેતું ગયો? કોણ મરી ગયું? લોકો કહે, તમારા બેન મૂળીબાઈ. એને કાણો થયો? જનાવર ગયું? લે ભણ્યો ભારે થઈ. માળી બેનનો મોઢો તો જોવા દ્યો. માણસો કહે, નમામી બજારમાં ન ઉતરે. તમારી બેનનું મોઢું જોવું હોય તો ગોંદરે આવો, ત્યાં શબ વિસામો લેશે.
ગીગાએ ગાયોને જગ્યા દીમની ઘોળીને પોતે નનામી સાથે ચાલ્યો. જાપાના ખીલમાં નનામી ઉતરી. કાંદિયાએ ઠાંઠડીએ બાંધેલ ચાર નાળિયેર જાપાના પાણામાં જોરથી ઘા કરીને ફડાફડ ફોડવા માંડ્યા. કાગડા ટોપરાની કરચું ખાવા માંડ્યા. આપા ગીગાએ તો મૂળીમાના દેહને ઓઢાડેલ કસુંબલ ચુંદડી મોઢા ઉપરથી અળગી કરીને જોયું તો મૂળીમાનું આખું ઉઘાડી મીચ થાય. આપો ગીગો કહે, અરે મોટા બહેન, ગામના જાપામાં કાણા સાટું સુતા છો? સૌ નજર કરે ત્યાં મૂળીમાં આખ્યું મટમટાવે રહ્યા. આપો ગીગો કહે, આટલી બધી ઉતાવળ? મારી બેનને ભણ્યું જીવતી બાળ દેવી છે. મૂળીમાં દેહને સળવળતા બોલ્યા, ભાઈ ગીગા, જોતો ખરો, આ બયાય મને જીવની બાળવા હાલ્યા. ઠીક થયું તું ટાણાસર આવી ગયો. મૂળીમાના ડીલે બાંધેલ 17ના બંધ ગીગાએ છોડ્યા. મળીમાં ઊભા થયા. ખબર પડતા ગામ હલક્યું. વાજતે ગાતે સામયું કરી મૂળી માતા અને ગીગલા ગોવાળિયાને આપા દાના પાસે લાવ્યા. આપાને પગે પડ્યા અને આનંદ મંગળ વર્તાણો. મૂળી માતા હવે મૂળી આઈ કહેવાણા અને આંગણે ભૂખ્યાને ભોજન પીરસતા. મૂળીબાઈને બહોળું દજાણું છતાં પોતે તો છાશ રોટલાથી ક્ષુધા નિવૃત્ત કરતા ને અતિથિને ગોળ ચોખાને ઘી જમાડતા. આપાદાનાએ ગીગાને જગ્યાનો ધૂન ભાગ આપી જુદો વસાવ્યો. આપા ગીગાએ ત્યાં ફૂલવાડી બનાવી દાળ રોટલાનું સદાવત શરૂ કરેલ. મૂળી માતાના શિષ્ય કુંડલાના મેઘવાળ લાખો ભગત પણ પ્રતાપી થયા. સંત જલારામે ફક્ત નાળ બદલાવી એ મેઘવાળ ભગતનો હોકો પિતા સાથેની મર્યાદા મૂળજી ઠક્કર ફોકોચવાના. ત્યારે જલારામજીએ કહેલ કે હવેલીમાં ઠાકોરજી પાસે પખવાજમાં આળું ચામડું હોય છે તોય પ્રભુ નથી અભડાતા, એમ કહી મીઠી ટકોર કરેલી. મૂળી આઈ સંવત 1936માં ચેતી ગયા અને સંવત 1966માં તેમના પૌત્ર ટીડા ભગતે સમાધિ પર મંદિર બંધાવ્યું. મૂળી માતાના દીકરા કાના ભગતને દાનો ભગત મૂળી માની હયાતીમાં જ દેવ થયેલા. ત્રીજા દીકરા રાઘવ ભગત તેના ટીડા ભગતના પુત્ર લાલજી ભગત હાલમાં છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટના અને વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.